DNTV, a leading local news channel of Vadodara.
શહેરા તાલુકાના ઉજડા ગામની સરકારી ગામતળની જમીનમાં ગેરકાયદેસરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગામતળની જમીનમાં 26 જેટલા કાચા પાકા મકાનોનું બાંધકામ કરીને દબાણ ઊભું કરવામાં આવ્યું હતું. ત્યારે શહેરા પ્રાંત અધિકારી, મામલતદાર અને ટીડીઓ સહિત વહીવટીતંત્રની ટીમે સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગામતળની જમીનમાં બાંધકામ બાબતે મકાનોમાં રહેતા પરિવારોને આધાર પુરાવા રજૂ કરવા નોટિસ પાઠવવામાં આવી હતી. જો કે પૂરતા આધાર પુરાવા રજૂ નહીં કરવામાં આવતા તંત્ર દ્વારા આ દબાણો દૂર કરવા જણાવાયું હતું.
આજે ઉજળા ગામે ભરવાડ ફળિયામાં લોકો રહેતા હતા, 26 જેટલા મકાનો હતા. એ અમને માલુમ એવું પડ્યું કે ભાઈ, આ સરકારી જમીનમાં દબાણ કરેલું છે. એટલે ટીડીઓ શ્રી શહેરા દ્વારા અમને જાણ કરતા અમે એ ત્યાંના રહીશોને અમે કારણદર્શક નોટિસ બી આપી બે વખત અને એ નોટિસના આધારે જરૂરી પૂરા દસ્તાવેજો માટે અમે એમને કહેલું, પણ એ દસ્તાવેજ જરૂરી પૂરા રજૂ કર્યા ન હતા. એટલે આજ પાડવાની કામગીરી ચાલુ છે અને 26 જેટલા મકાનો અમે દૂર કરવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે.
દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન કયા કયા અધિકારી?
આના દબાણની પ્રક્રિયા ચાલુ દરમિયાન પોલીસ તંત્ર છે, નાયબ કલેક્ટર સાહેબ છે, ટીડીઓ સાહેબ છે અને મામલતદાર સાહેબ છે.